સમય ઘણો થઇ ગયોગડીયો નથી હવે ગીત પછી ગાજો પેલા પણ શ્રાદ્ધ નાખવા તે જો હું વાનગી ઉભો છું સ્વાગડીઓ સારું મળે તારે શ્રાદ્ધ નાખું ને પણ આ રોટલો ચોખા એવું થોડુંક હોય ખીર ને પૂરી ને લાડવા ને એવું હોય તો તને ખબર નથી મારા દાદા ને ભાવતે વાનગી લીધી છે જો શાક રોટલો ચોખા અને સાસ આ મારા દાદા ને બહુ ભાવતું હા લાડવા ગાંઠિયા ઈ બધું પડ્યું છે બોલા ને આપણે આમંત્રણ દેવા મોકલો કે નહીં હા ઈ મહેમાન આવે ને એ લાડવા જેવું બધું મહેમાન ને ખવડાવવાનું દાદા ને તો રોટલો શાક

દેવો અને દેવો નથી કા જેવો તેવો આજે તો ખાતા દાદા ઘણું બધું મને કામ ગયા છે પણ કામ કરવાનું છે નહી ગયા જ ને એમ તો જમવા કેમ એમ કે નઈ એમ કા બોલે અમથાભાઈ નું હરાજ છે આ તો આવજો જાવ ગાય ગાય હું જાઉં જમવા શું શું છે લાડવા ગાંઠિયા પેંડા જલેબી ખીર પુરી એવું બધું છે એટલું બધું છે ખાવામાં હા ભૂગા કાઢી નાખવા છે લાડવા ખાધા નથી એના થઈ ગયા છે ત્રણ મહિના જો તમે ખાય ખા ભૂગા કાઢી નાખો

ને પાણી વાળવા હાલો ઘરે જમવા જમવાનું છે ના કઈ લગન ના અમથાભાઈ ના દાદા ને હરાજ નાખે જમવા હાલો એવું છે હા હરાજ છે હા હું એકલો નથી મારો માણા છે કેતા હું તમારા માણા ને આવ્યો

એમ દેવા અહીંયા ઉભો રહી ગયો એલા જોવો હું જોવ છું કે આ ભોલો છે ને અમતાભાઈ ઓલે હરાદ નું છે એ કેવાય ઓય હાસુ છે ખોટું છે એમ એ છોકરો થોડું ખોટું બોલે કાઈ હાસુ થોય ને કેવાય ને ભાઈ આ ભોલો આવ્યો પૂછી જોવો તો એટલે તમે બે કેમ અહીંયા ઉભા રહી ગયા હવે હામે તો ખાલી બે જ છોકરા જમે છે ન્યાય કેમ જાવ ના તો ખાલી બાળકોનો સમાનવાર છે તમારો સમાનવાર રોલા કરે છે આમે હા ન્યાય છે હે તો હું સમતાવું

યાદ આવ્યું હવે આવી ગયું છે ભાઈ આવી ગયો તો જો જૈન તારા શેઠ ને કાઈ કીધું ને તો ધ્યાન રાખજે આનથી વધારે ઢોકા પડશે કાઈ વાંધો પણ મારી કરતા વધારે ને શેઠ ને મારજો શું કહેવાનું કે હારો હારું ખાવો ન હતો હું તો ધરાઈ ગયો હારું વાલ એ હે ફોલા આટલી બધી દેવાની હું વાર લાગી જમતા આમ જોન દેવા આલ્યો હવે ખાતા દા મે તો બહુ ખાઈ લીધું તો હાલો હવે આપણે વાડીએ જાવી મારે જે સમાન બાકી છે કાઈ જમવું નથી હાલો વૈયા જાવી વાડીએ એમ થોડા લે તું જમીન વિના મારે સમાન બાકી છે મારે જમવા જાન છે લે એટલે બધો શોખ છે જમવાનો હા લે તો તમ તારે જાવ તું હું જમવા મતું એ તમે ન્યા જાવ ને પછી ખબર પડે ઈ પેલા ખબર નો પડે તો સારું હાલ તો હું ન્યા જાવ હા જાવ કેમ જમવાની મજા આવી ગઈ ને તું તો કઈ બોલતો જ નહી હો

ભાઈ અમને બે ના હુકમ મારે બે નો પછી વારો અત્યારે તમે બે હાથ માં આવ્યા બાપા હોય બાપા હોય બાપા હોય બાપા જો કોઈ નઈ કીધું ને તમને આ બાજુ બાને ઢીબ્યા એટલે હાવ ઢીબી નાખી ધ્યાન રાખજો તો તું હવે જોઈ લે મને તારે માર્યો ને પછી તારો વારો છે એટલા ધોકા ખાધા તો ઈ પાવર કરે બોલો આ ધોકા માંગે કે બીજું કાઈ